હવામાન વિભાગ દ્વારા નવસારી જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં પાંચ જુલાઈ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ત્રણ જુલાઈ સુધી જિલ્લાને રેડ અને ઓરેન્જ ઝોન જાહેર કરવામાં આવ્યો, જેને પગલે વહીવટતંત્ર પણ અલર્ટ મોડમાં છે. જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રાએ તમામ અધિકારીઓને સતત પોતાના વિસ્તારોની દેખરેખ રાખવા સૂચના આપી. જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ પણ સતત સ્થિતિ પર નજર રાખી રહી છે. નવસારી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન આઠ ઇંચથી વધુ વરસાદ વરસતા કલેક્ટર દ્વારા જિલ્લાની તમામ શાળા અને કોલેજો બંધ રાખવા સૂચના આપવામાં આવી હતી.
કંટ્રોલના સ્ટાફ સિવાય એક ડેપ્યુટી મામલતદારની નિમણૂક કરવામાં આવી છે, જે રાત્રિ દરમિયાન સંપૂર્ણ પરિસ્થિતિ ઉપર નજર રાખે છે. માનનીય કલેક્ટર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ કોઈ અઘટિત ઘટના ન બને અને પાણીનો ભરાવો ન થઈ જાય અને ભારે વરસાદને કારણે સ્થળાંતરની સ્થિતિ આવે તેને પહોંચી વળવા માટે તમામ આશ્રય સ્થાનો પણ રેડી રાખવામાં આવેલ છે, જેથી પૂરની પરિસ્થિતિ ઉદ્ભવે તો જાનહાનિ ના થાય અને માનવ માનવજાતને નુકસાન ના થાય તે પ્રકારની તકેદારી રાખવામાં આવી છે.